અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે માનવ સ્વાસ્થ્યને નુકસાન કરી શકે તેવા સલ્ફર જેવા પીળા કલરનો કેમીકલ પદાર્થ જાહેરમા નિકાલ કરનાર ઇસમો વિરૂધ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બનાવની પ્રાપ્ત અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકમાંથી મળતી માહિતી અનુસાર Ankleshwar B division police inspector V K Bhutiya મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા કાર્યરત હતા અને પોલીસ સ્ટેશનના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન બાતમી મળેલ કે હાઈવા ડમ્ફર જી જે સોળ એ ડબલ્યુ બેતાલીસ અઠ્ઠાણુંનો ચાલક કોઈકે જાહેરમાં ખાલી કરેલ પીળા કલરનું સલ્ફર જેવું કેમિકલ હટાવવા આવેલ છે. જે મળેલ બાતમીના આધારે કેમિકલ હટાવવા આવનાર હાઈવા ડમ્પર જી જે સોળ એ ડબલ્યુ બેતાલીસ અઠ્ઠાણુંના ચાલકને પકડી લઈ મળી આવેલ પીળા કલરનું સલ્ફર જેવું કેમિકલ કોણે જાહેરમાં નિકાલ કરી ગયેલ હતું અને ક્યાંથી લવાયું હતું તે બાબતે વિશેષમાં પૂછપરછ કરી તપાસ કરતા ભરત રોડ કેરિયરના માલિક ભરતભાઈ રાજપુરોહિત નાઓએ ગઈ તારીખ દસ પાંચ બે હજાર ચોવીસના રોજ એક હાઈવા કે જેનો રજિસ્ટ્રેશન નંબર જી જે બાર બીટી સુડતાલીસ છોતેરના ચાલકને સલ્ફર કેમિકલ હજીરાથી ભરી આપેલ હતું. જે આ હાઈવા ડમ્પર જી જે બાર બીટી સુડતાલીસ છોતેરના ચાલકે અંકલેશ્વર હોટલ સિલ્વર સેવનની બાજુમાં ખુલ્લી જમીનમાં ખાલી કરી જતો રહેલ હતો. જે કેમિકલ જાહેરમાં ખાલી કરેલ હોવાથી ભરત રોડ કેરિયરના માલિક ભરતભાઈ રાજપુરોહિતે ત્યાંથી હટાવી લેવા જણાવતા હાઈવા ડમ્પર જી જે સોળ એ ડબલ્યુ બેતાલીસ અઠ્ઠાણુંના શેઠ નીતિન નાઓને હાઈવા ડમ્પર જી જે સોળ એ ડબલ્યુ બેતાલીસ અઠ્ઠાણુંના ચાલક મુકેશભાઈ નાનજીભાઈ ડામોર, ઉંમર વર્ષ બેતાલીસ, હાલ રહેવાસી જહાંગીરપુરા ગામ, સુરત સિટી, તાલુકા જિલ્લા સુરત, મૂળ રહેવાસી કોટડા ગામ, નિશાળ ફળિયું, તાલુકો ઝાલોદ, જિલ્લા દાહોદ નાઓને જાહેરમાં ખાલી કરેલ કેમિકલ હટાવવા આવતા તેઓને પકડી લઈ નોટિસ આપી પ્રાદેશિક અધિકારી જીપીસીબી ના રિપોર્ટના આધારે ખાલી કરેલ પીળા કલરનું સલ્ફર જેવું કેમિકલ માનવ, પ્રાણી, પક્ષી અને વનસ્પતિ કે સ્વાસ્થ્ય આરોગ્યને નુકસાન કરે તેમ હોય, જેથી સદર આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.